અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સૈયદપુરા ગણપતિ પંડાલ પર પથ્થરમારો થયો હતો, તે મામલાને લઈ અને અપડેટ. સુરતમાં પથ્થરમારો કરનારા આરોપી રિમાન્ડ પર છે, તો સાથે 27માંથી 23 આરોપી 2 દિવસના રિમાન્ડ પર હોવાનું માલુમ પડી રહ્યું છે. 12થી 12/9 તારીખ સુધીના કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા છે. તો આ સાથે જ અત્યારે હાલ સૈયદપુરા ગણેશ પંડાલ પર થયેલા પથ્થરમારાને લઈ અને મહત્વના અપડેટ. પોલીસે 14 દિવસના રિમાન્ડની પણ માંગ કરી હતી. તો સુરતમાં પથ્થરમારો કરનારા આરોપી રિમાન્ડ પર છે, તો આ સંદર્ભે વધુ તપાસ પણ કરવામાં આવશે. 27માંથી 23 આરોપી 2 દિવસના રિમાન્ડ પર હોવાનું માલુમ પડી રહ્યું છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, આરોપીઓ રિમાન્ડ પર છે, સૈયદપુરા પથ્થરમારાને લઈ અને આ ઘટનાની ઘણી ગંભીરતા જોવા મળી રહી છે, શું વિગતો?
જે બિલકુલ, સૈયદપુરા ખાતે ગણપતિ પંડાલ પર જે રીતના પથ્થરમારાની ઘટના બની હતી અને તેને લઈને તમામ આરોપીઓને અત્યારે કોર્ટ ખાતે બપોરના રોજ રજૂ કરવામાં આવ્યા હતા. બચાવ પક્ષની દલીલો ચાલી હતી, સરકારી વકીલની દલીલો ચાલી હતી. પોલીસ દ્વારા પણ 17 જેટલા મુદ્દાઓ મૂકવામાં આવ્યા હતા અને અત્યારે હાલ કોર્ટ દ્વારા 2 દિવસના રિમાન્ડ જે છે તે આપવામાં આવ્યા છે. 23 જેટલા આરોપીઓને 2 દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે. અન્ય આરોપીઓ જે હતા, 4 જેટલા આરોપીઓની, એક દિવ્યાંગ આરોપી હતો અને અન્ય 3 જેટલાની તબિયત ખરાબ હોવાના કારણે પોલીસ દ્વારા જાતે કોર્ટની અંદર રજૂઆત કરી હતી કે આ 4 આરોપીઓને જવા દો, અન્ય આરોપીઓને રિમાન્ડ આપવાની માંગણી જે છે પોલીસ દ્વારા કરવામાં આવી હતી. 2 દિવસના રિમાન્ડ જજ દ્વારા આપવામાં આવ્યા છે અને આખરે 2 દિવસની અંદર આરોપીઓ દ્વારા કોના કહેવાથી આ પથ્થરમારો કરવામાં આવ્યો હતો, હથિયારો ક્યાંથી લાવ્યા હતા, લાકડા પથ્થર ક્યાંથી લાવ્યા હતા, ઓળખ પરેડ બાકી છે, તે તમામ મુદ્દાઓને આવરી લેવામાં આવશે અને અન્ય પણ ખુલાસાઓ થાય તેવી સંભાવના પૂરેપૂરી જોવા મળી રહી છે. 2 દિવસની અંદર અન્ય ખુલાસા થાય તેવી સંભાવના જોવા મળી રહી છે, પરંતુ ધ્વનિ ચોક્કસપણે કહી શકાય બચાવ પક્ષ વકીલની પણ દલીલો મૂકવામાં આવી હતી, સરકારી વકીલ નયન ટુકનવાલાની દલીલો મૂકવામાં આવી હતી અને બંનેની દલીલો બાદ અત્યારે જજ દ્વારા જે રીતના 2 દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે અને પોલીસ દ્વારા 2 દિવસના રિમાન્ડ બાદ અન્ય ખુલાસા થાય તેવી સંભાવના જોવા મળી રહી છે. જી
જી, આભાર સાહિસ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.